મારું નામ અલ્પેશ કુમાર મ- મહેન્દ્રભાઈ શર્મા છે અને હું લોકોને, બાળકોને, વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ અર્થે અને વર્ક પરમિટ અર્થે અ, વિદેશમાં અભ્યાસ માટે મોકલવાનું કામ કરું છું. અને ટૂંક થોડા સમયથી સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં મારા અમારી આઈશ્રી ઓવરસીઝનું ખોટું નામ ઉછાળવામાં આવી રહ્યું છે. એ લોકો ખોટી રીતે અમને બદનામ કરવા માટે થઈ અમુક ઇસમોએ એમના પોતાના એકાઉન્ટ ઉપર ખોટી ખોટી સ્ટોરીઓ મૂકેલી છે. જેમ કે હું એ લોકોને અમુક કન્ટ્રી, સાયપ્રસ છે કે ભાઈ કેનેડા છે, એ બધી કન્ટ્રીમાં એમને મોકલીને એમની જોડે ઠગાઈ કરું છું, બરાબર? એવું કોઈ કામ મેં કર્યું નથી. અને જો એવું કામ તમને લાગતું હોય કે મેં કર્યું છે, તો તમે જે લોકોને મારાથી ઠગાઈ મહેસૂસ થઈ હોય એ લોકો પોલીસ સ્ટેશનમાં જઈને મારા વિરુદ્ધ ફરિયાદ લખાઈ શકે છે, મને કોઈ વાંધો નથી. અને જે લોકોને એવું લાગતું હોય, લાગતા વળગતા લોકોને, કે ભાઈ મારાથી એમને કોઈ ઠગાઈ થઈ હોય, તો એ લોકો મારી ઓફિસ, અહીંયા મારી પોતાની જ ઓફિસ છે, તમે ત્યાં આવીને મારી જોડે મુલાકાત કરી શકો છો અને ખરી ખોટાઈ પણ કરી શકો છો. અને અત્યારે જે લોકોએ ટૂંક સમયમાં છેલ્લા બે દિવસથી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં મારું નામ લઈને મારો ફોટો મૂકીને મારી આઈશ્રી ઓવરસીઝની પોસ્ટનો દુરુપયોગ કરીને મારી ઓફિસને અને મારી બદનામી કરવાની જે ટ્રાય કરી રહ્યા છે, એ લોકો માટે થઈને મેં સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ પણ નોંધાવી દીધી છે. ટૂંક સમયમાં એ લોકોના નામ બહાર આવી જશે અને એ લોકો પર એક્શન પણ લેવામાં આવશે. તેમ છતાં પણ કોઈ પણ વાલીને કે વિદ્યાર્થીને એમના પ્રત્યે, એમના કોઈ કામ પ્રત્યે કે મારા ત્યાં કામ આપવું છે એ માટે કોઈ પણ એવો કોઈ ડાઉટ કે એવું કશું હોય કે કોઈ અભિપ્રાય જોતો હોય તો મારી ઓફિસની રૂબરૂ મુલાકાત લઈ શકે છે. ફરીથી કહું છું, મારી ઓફિસનું નામ આઈશ્રી ઓવરસીઝ કન્સલ્ટન્સી, વિદ્યાનગર, ડીમાર્ટની બાજુમાં, રાધાસ્વામી સુકૃત બિલ્ડિંગમાં, ચોથા માળે, ચારસો બે ચારસો ત્રણ નંબર. અસ્તુ, જય હિન્દ.